Jay Somnath.
તો ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી તમામ દર્શક મિત્રોને મારી વિનંતી છે, આપ જોડાતા રહો. બીજા પણ આપણે નગરજનો સાથે વાતચીત કરશું વોર્ડ નંબર પાંચના વિવિધ સમસ્યાઓ બાબતે.
બીમાર ઘરોમાં પડે.
સદામભાઈ સામાજિક કાર્યકર્તા છે અને યુવા કાર્યકર્તા તરીકે ઉભરાયા છે. ધ ગીર સોમનાથ લાઈવનો સંપર્ક એમને કર્યો છે અને મેં મારો ધર્મ અને મારી ફરજ નિભાવવા આવ્યો છું. અહીંયા મારા કોઈની સાથે કોઈ સાથે કોઈ પ્રકારનો સંબંધ નથી, નથી નગરપાલિકા સાથે, નથી કાઉન્સિલરો સાથે. હું ફક્ત ને ફક્ત મારી ફરજ નિભાવવા આવ્યો છું. અને આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ કે આપને મને અવસર અને મોકો આપ્યો છે વોર્ડ નંબર પાંચના નગરજનોના પ્રાણ પ્રશ્નોના મુદ્દો ઉપાડવા માટે. સદામભાઈ, શું છે પ્રશ્નો, શું રજૂઆત છે?
અહીંયા પ્રશ્નો એટલા છે સાહેબ કે તમને એમ ગણાવતા હું થાકી જાઉં એટલા પ્રશ્નો છે કે અહીંયા અમારે કોઈ દર્દીને લઈ જવો હોય તો ખાટલામાં ઉપાડીને લઈ જવો પડે છે, કેમ કે અમારી પાસે રોડ રસ્તા છે નહીં. બીજી વાત કે અહીંયા નગર નગરપાલિકા દ્વારા કોઈ કામ કરવામાં આવતું નથી, ના સફાઈ છે, ના ડોર ટુ ડોર છે, ના પાણીનું કોઈ ઓલું છે, કોઈ જાતની અમને સુવિધા આપવામાં આવતી નથી. અમને એમ લાગે છે કે અમે ઇન્ડિયામાં નથી રહેતા, અમે આઉટ ઓફ ઇન્ડિયા રહીએ છીએ, એ રીતના અમને લાગે છે એમ, કેમ કે અમારો કોઈ સાંભળવા તૈયાર છે નહીં.
સોમાલિયા સોમાલિયા મારી એવું લાગે.
હા, જાણે કે અમે સોમા સોમાલિયામાં રહીએ છીએ.
સદામભાઈ, મારું એમ કહેવાનું છે કે આ સમસ્યા છેલ્લા ચોવીસ પચીસ વર્ષથી છે, બરાબર, એવું જાણવા મળ્યું છે નગરજનો દ્વારા. પણ હવેના સમયમાં આવનારા વખતમાં આવી પ્રકારની વિવિધ સમસ્યાઓનું સમાધાન નહીં થાય તો આપના દ્વારા, આપના નગરજનો દ્વારા શું પગલાં લેવામાં આવશે?
અમારો ચોખ્ખો એક જ છે કે અમે ચોવીસ વર્ષથી તો આ તકલીફ ઝીલીએ છીએ, હવે અમે થાકી ગયા છે. અમારા બચ્ચાઓને અમારા ભવિષ્ય કેમ નીકાળવો એ થાકી ગયા. અમને એમ લાગે છે કે અમે ઇન્ડિયાના નથી, અમારે અહીં વોટ બી નગરપાલિકામાં કે કોઈ જગ્યાએ અમારે વોટિંગ જ નથી કરવું, અમે એમ વિચાર્યું છે. અમે થોડાક સમયમાં હમણાં થોડાક સમયમાં નગરપાલિકાનો ઇલેક્શન બી આવવાનો છે, મોટા મોટા નેતા આવશે, અમુક નેતા આવ્યા છે, પણ ખાલી અમને આશ્વાસન સિવાય કંઈ મળ્યું નથી.
વોટિંગ બાયકોટ કરશો? વોટિંગ.
હું આપને સંક્ષેપમાં જણાવી દઉં છું, કોઈએ પણ નગરજનોએ જનોના વિવિધ પ્રકારના અભિપ્રાયોને લઈને હું વાત કરવા માંગુ છું. એટલે કોઈએ નગરસેવકની વાત કરું, કોઈ કાઉન્સિલરની વાત હું કરવા માંગુ છું, કોર્પોરેટર કે કોઈએ માથે નહીં લેવાનું. જો ભાઈ, કોઈ પણ વોર્ડ વિસ્તારમાં તમે નગરજનો બન્યા, નગરજનોના તમે નગરસેવક બન્યા છો, કાઉન્સિલર બન્યા છો, કોર્પોરેટર બન્યા છો, એમના વોટ લઈને બન્યા છે, એ લોકોને જ્ઞાતિ, જાતિ, ધર્મથી કોઈ લેવા દેવા નથી. આ બધા લોકોને શું જોઈએ છે? સારો રોડ, સારો રસ્તો જોઈએ છે, રેગ્યુલર પાણી આવે, રેગ્યુલર લાઇટ રહે, ત્યારબાદ જે કોઈ પણ પ્રકારની સમસ્યાઓ જે છે ગંદકીને લઈને, બરાબર, ગટરને લઈને, ભૂગર્ભ ગટર સારી બને, રોગચાળો ગંદકીને લઈને ના ફેલાય, અહીંયા ડોર ડોર કચરા લેવા આવે, આ બધી વિવિધ પ્રકારની જે જરૂરિયાત ચીજ વસ્તુ છે જે જાહેર જીવનમાં લોકોને જોઈએ છે, એ વસ્તુ એને અપાવવા માટે તમારા લોકોને રજૂઆત કરવી જોઈએ.
ગટરો નથી.
રજૂઆતમાં તમને કામમાં જે રીતે જેટલું બજેટ ફાળવવામાં આવે એટલા બજેટમાં તમારે સંતોષપૂર્વક કામ કરી દેવું જોઈએ, નહીં કે તમારે તમારો સ્વાર્થ ન જોવો જોઈએ. તમને ભાઈ જેટલું મળે એમાં તમારે કામ કરો. તમે આખી મલાઈ લેવા જાઓ તો ક્યાંથી આ લોકોના કામ થાય? તમને ભાઈ થોડી કંઈ મલાઈ મળતી હોય ને તમારા કામના બજેટમાં વોર્ડ વિસ્તારમાં, તો પણ તમારે કામ કરવું જોઈએ અને કરાવવું જોઈએ. તમે શા માટે યાર, તમે કોઈ શરમ વિનાના લોકો છો? વોર્ડના વિસ્તારમાં તમે જોતો ખરી જાનવર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. મારા સાથે ઘણા કાઉન્સિલરો સાથે સંબંધ છે, ઘણા કોર્પોરેટરો સાથે છે, પણ હું વેરાવળ સોમનાથમાંથી તમામ વોર્ડ વિસ્તારના નગરજનોથી વધારે કોઈ સાથે મારા સંબંધ નથી. હું બધાને સંબંધ તોડવા માંગુ છું, પણ નગરજનોના પ્રાણ પ્રશ્નો માટે એક જાગૃત પત્રકાર હોવાના નાતે મારી જે ફરજ છે હું પૂરેપૂરી નિભાવીશ. હું અહીંયાના કાઉન્સિલરોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ તમે આ જે કોઈ વોર્ડ વિસ્તારના જે પ્રશ્નો છે એને વાચા આપો અને આના કામ માટે વર્ક ઓર્ડર મેળવો. વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાનો દર વખતે તમે નગરપાલિકાની ભૂલ કાઢો છો, નગરપાલિકાના વિરુદ્ધમાં જાઓ છો, શા માટે? શું કરવા? તમારા વોર્ડ વિસ્તારના કામ માટે તમે તમે માંગણી મૂકો ને. તમને જેટલા કામ માટે જેટલું બજેટ તમને ફાળવવામાં આવે, ભલે ને તમારે પંચ્યાસી ટકા નેવું ટકા કામ કરવું પડે, બાકીના જે પૈસાની મલાઈ મળે એ તમે તમારા ખીચામાં રાખજો, એ ક્યાં પ્રશ્ન, ક્યાં વિષય છે? પણ તમે આખો લાડવો લેવા જાઓ છો, તમારે પૂરેપૂરું પચાસ ટકા તમારે પૈસાનું બજેટ લેવું છે અને વેરાવળ પાટણ નગરપાલિકા તમને આપે? વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાના બજેટમાં જેટલી જોગવાઈ એટલું તમને આપે. સો ટકા તમે ફાયદો ના દેખો તમારો, એંસી ટકા તમારો ફાયદો ના દેખો, તમને પચીસ ટકા પણ મળી જાય ને તો પણ બહુ થઈ ગયું. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી એક જાગૃત પત્રકાર હોવાના નાતે ફરીવાર આપને વિનંતી કરું છું, અપીલ કરું છું કે તમને ચારે ચાર નગરજનો, ચારે ચાર નગરસેવકો, કોર્પોરેટરને મારી વિનંતી છે, કોઈનું નામ નથી લેતો, તમારે ચારે ચારને એક જ કામ કરવાનું છે કે ભાઈ આ વોર્ડ, આ સોસાયટીનું નામ શું છે, અહીંયા ગંદકી ફેલાણી છે, અહીંયા ડોર ટુ ડોર કચરા કોઈ લેવા નથી આવતા, અહીંયા રોડ રસ્તા ખરાબ છે, અહીંયા ખાડા પડી ગયા છે, પાણીની સમસ્યા છે, લાઇટની સમસ્યા છે, હાઉસ ટેક્સના પૈસા ભરે છે, જ્ઞાતિ જાતિ ધર્મથી એને કોઈ લેવા દેવા નથી, એમની પ્રાથમિક સુવિધા એને જોઈએ છે, જરૂરિયાતમંદ લોકોને શું જોઈએ છે, વ્યવસ્થા સુવિધા જોઈએ છે, બસ એને અપાવવા માટે તમે વર્ક ઓર્ડર મેળવો, ઓથોરિટી મેળવો, એની માંગણી મૂકો તમારા લેટર પેડ ઉપર, અને આ લોકોનું કામકાજ થશે એટલે હસતે હસતે આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં તમે ઉપસો એટલે ખુશી ખુશી હસતે હસતે તમારા ગળામાં હાર નાખશે અને તમને વોટ કરશે.
નકર તને એને કે અહીંથી કાઢશે એને ગળામાં
ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આ તમામ પ્રકારની વિવિધ સમસ્યાઓના મુદ્દાઓ પાડ્યા છે અને આપને જો પસંદ આવ્યા આ સમાચાર તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો.
નકર એને કે છે ને.
રસ્તાનું કામ
ગયા ડિમોલેશન જેસીબી.
આપણે મહત્વના વિષયના મુદ્દા ઉપર વાતચીત કરવાની છે. વેરાવળ શહેરના વોર્ડ નંબર પાંચમાં આ કઈ સોસાયટી છે?
બાગે રહેમત.
બાગે રહેમત નામની સોસાયટી છે અને આ બાગે રહેમત નામની સોસાયટીમાં વિવિધ સમસ્યા ને વિવિધ સમસ્યાને લઈને ખાસ કરીને રોડ રસ્તા, ભૂગર્ભ ગટર, આ તમામ પ્રકારના નિવારણ માટે, આની સમસ્યાના સમાધાન માટે વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાએ ગ્રાન્ટ ફાળવી છે.
ઓગણીસો છ્યાસીથી વજૂદમાં છે.
રૂપિયા મંજૂર થઈ ગયા છે, કોન્ટ્રાક્ટરની નિમણૂક પણ થઈ ગઈ છે, પણ કયા કારણોસર આ ગ્રાન્ટને બીજી સોસાયટીમાં વાપરવામાં આવી છે? આ ગ્રાન્ટના પૈસા આ ગ્રાન્ટના પૈસા આ વોર્ડના વિવિધ સમસ્યા માટે કેમ નથી વાપરવામાં આવ્યા? અહીંયાના નગરજન સાથે આપણે વાતચીત કરું. શું સમસ્યા શું સમસ્યા ખાસ કરીને અહીંના અહીંયાના પૈસા કોણ ચાવ કરી ગયું છે અને ક્યાં વાપર્યા છે એવા બાના કરે છે?
અમારા બાગે રમત વોર્ડ નંબર પાંચની અંદર સાતથી લગ આઠ લાખ રૂપિયા જેવું મને જાણ જાણકારી છે, સાતથી આઠ લાખ રૂપિયા જેવુંનું બજેટ પાસ કરેલ હતું.
જી, ઓહો, શું વાત કરો છો? હા, એ એ કઈ સાલમાં પાસ કર્યું હતું?
એ લગભગ બે હજાર ત્રેવીસની અંદર એ બજેટ પાસ કરીને અમારી પાસે કોપી પણ છે એની બજેટની.
બરાબર
વિવિધ એરિયામાં જે બજેટ પાસ થયેલા, અમારા બાગે રમતનું બી નામ હતું.
બરાબર જી, શું વાત કરો છો?
સાતથી આઠ લાખ રૂપિયાનું બજેટ હતું. એ સાતથી આઠ લાખ રૂપિયા બજેટની અંદર અમને સાત સાતસોથી આઠસો રૂપિયાનું બી કામ થયું નથી.
ઓહો હો, શું વાત કરો છો?
અને એ બજેટ છે એ અમને તપાસ કરી તો ખબર પડી કે એ બજેટ બીજી જગ્યાએ વપરાઈ ગયેલ છે.
ઓહો,
એટલે હવે નવા બજેટમાં તમને અમે ગ્રાન્ટ તમારી અમે નાખશું.
અરે ભાઈ, આ મામા બનાવવાનો, ઉલ્લુ બનાવવાનો તમે ધંધા કરો છો. તમે કોર્પોરેટર બની જાઓ એટલે તમારી મન મરજી મરજી તમે કામ કરો, તમારી ઈચ્છા પ્રમાણે તમે કામ કરો. યાર, તમને લોકોને શરમ આવી જોઈએ. વોર્ડ નંબર પાંચમાં જે કોઈ સોસાયટી છે એના નામના તમે રૂપિયા મંજૂર કરાવ્યા, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા તમે મંજૂર કરાવ્યા છે અને એ રૂપિયા તમે બીજા વોર્ડમાં, તમે બીજી સોસાયટીમાં વાપરી નાખ્યા. આ આ કોઈ તમારા આ કોઈ રીત છે? આ કોઈ યોગ્ય વાત છે? વ્યવહારિક વાત છે? અરે યાર, તમને લોકોને બીજી વાર કોઈ વોટ નહીં આપે, તમને લોકોને ચપ્પલ મારીને આ લોકો કાઢશે. તમે બીજી વાર જો વોટ માંગવા આવશો ને તો આ એક જાગૃત પત્રકાર હોવાને નાતે હું અવાજ તો ઉપાડું છું, પણ મને પોતાને દુઃખ થાય છે કે યાર, આ વોર્ડના, આ સોસાયટીના રૂપિયા મંજૂર થયા છતાં પણ તમે ચાવ કરી ગયા, છતાં પણ તમે બીજી સોસાયટીમાં પૈસા વાપર્યા છે. આ તમે કયા હક, કયા અધિકાર તમે રૂપિયા વાપર્યા છે? તમારે તમે પોતે ઇમેજ બગાડો, તમારું નામ ખરાબ થઈ ગયું છે. આજે વેરાવળ સોમનાથના વોર્ડ નંબર પાંચમાં તમામ નગરજનો તમે થૂ થૂ કરી રહ્યા છે. જણાવો.
ઓગણીસો છ્યાસીની આ કોલોની છે બાગે રમત, એટલે અંદાજે મારા ખ્યાલથી ઓગણચાલીસ વર્ષ થયા છે. ઓગણચાલીસ વર્ષની અંદર બે હજાર ત્રેવીસમાં પ્રથમ વખત કંઈક બજેટ આવ્યું અમારા માટે.
જી,
અમે ખુશી થયા કે ચલો બજેટ પાસ થયો છે તો અમારું કામ બી થશે. હવે એ બજેટ એ કે બીજી કોલોનીમાં અમે આપી દીધો. હવે બીજી કોલોની તો નવી બની છે બધી, આ જૂનીમાં જૂની કોલોની તો બાગે રમત કોલોની છે. તો એવી શું જરૂર પડી કે તમે બીજી કોલોનીમાં આ પૈસા વાપરી નાખ્યા? એ અમારો મોટામાં મોટો સવાલ છે કે અમારી વસ્તુ તમે બીજી જગ્યાએ કેમ આપી શકો છો? એ તમને કોણે અધિકાર આપ્યો છે આ વસ્તુનો? તમે
ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી વિસ્ફોટક ઇન્ટરવ્યુમાં તમામ પ્રકારના વિવિધ પ્રકારની સમસ્યાઓને લઈને વાતચીત કરવામાં આવી છે અને વર્ક ઓર્ડર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ સોંપવાની વાત થઈ ગઈ છે, ઓથોરિટી મળી ગઈ છે અને ગુજરાત રાજ્ય સરકાર તરફથી પૈસા પણ મંજૂર થઈ ગયા છે, પણ કામ થયું નથી. કામના પૈસા, નામના પૈસા બીજે વાપરવામાં આવ્યા છે અને લોકોએ એના ઘર ભરી લીધા છે. કયા લોકોએ? કાઉન્સિલરોએ. એટલે ખરેખર આ જે કંઈ પણ પ્રકારનું તમે જે કૃત્ય કર્યું છે, પૈસા બનાવવાના પૈસા લાલચે તમે જે આ કાંડ કર્યો છે એ આજે પર્દાફાશ થયો છે. તમને પ્રજાજનો માફ નહીં કરે, પણ ભગવાન અને અલ્લાહ તમને માફ ક્યારેય નહીં કરે, કારણ કે તમે પ્રજાના વોટ લઈને પ્રજા સાથે તમે છેતરપિંડી કરી છે, પૈસાના રૂપિયા તમે ચાઉ કરી ગયા છે. આનું પરિણામ બહુ ખરાબ આવશે.